નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 182. જે મિત્રો અમારી ચેનલમાં આવે છે તે મિત્રોને ખાસ જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ અને આપણો 182મો ભાગ છે. આપ સૌના પ્રેમ અને આપ સૌના ખૂબ જ સારા રિસ્પોન્સને કારણે અમે વારંવાર આવા વિડીયો બનાવવા માટે મોટિવેટ થઈએ છીએ, તો આવો ને આવો પ્રેમ તમે દર્શાવતા રહેજો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 182. આ ઉપરાંત મિત્રો ખાસ જણાવવાનું કે જો તમે કોઈ સ્પેસિફિક ટોપિક ઉપર વિડીયો જોવા માંગતા હોય તો તેની પણ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો, જેથી અમે એ ટોપિક ઉપર વિડીયો બનાવીએ. દાખલા તરીકે જીએનએમની કોઈ ખાલી જગ્યા જોવા માંગતા હોય, પૂછાયેલા પ્રશ્નો વિશે કોઈ ટોપિક વિશે ચર્ચા કરવા માંગતા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો ટોપિક, આપણો સવાલ અમારા જવાબ તમારા ભાગ 182. આજનો પહેલો સવાલ છે મિત્રો, ખાસ જણાવવાનું જે ચેનલમાં નવા છે, છેલ્લે જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવશે. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારા બુક્સમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. આજનો પહેલો સવાલ છે, નીચેનામાંથી કયું હાઇપરનેટ્રીમિયાનું સૌથી સામાન્ય કારણ છે? Sweating, carcinoid syndrome, primary hypodipsia કે રિનલ લોસ? તો હાઇપરનેટ્રીમિયા એટલે કે સોડિયમનું પ્રમાણ વધી જવું, તે કન્ડિશનને હાઇપરનેટ્રીમિયા કહેવામાં આવે છે. તેનું સૌથી સામાન્ય કારણ કયું છે? તો કે રિનલ લોસ, એટલે કિડની ફેલ થઈ હોય ત્યારે આ કન્ડિશન સૌથી વધુ જોવા મળે છે. ખાસ યાદ રાખજો, હાઇપરનેટ્રેમિયા ક્યારે સૌથી વધુ જોવા મળે છે? તો કે કિડની ફેલમાં. સ્વેટિંગ એટલે પરસેવો વળવો, જે જોવા મળતું નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ટિશ્યુમાં સેલની સંખ્યામાં વધારો થાય તેને શું કહેવાય? હાઇપરટ્રોફી, હાઇપરપ્લેસિયા, અપ્લેસિયા કે હાઇપોપ્લેસિયા? તો હાઇપો તો આવશે જ નહીં, કારણ કે વધારો કીધો છે. જ્યારે ઘટાડો થાય ત્યારે હાઇપો આવે છે. તો હાઇપરટ્રોફી અથવા હાઇપરપ્લેસિયા આવશે. હાઇપરટ્રોફી એટલે કોઈ પણ ઓર્ગનમાં સાઇઝમાં વધારો થાય તેને હાઇપરટ્રોફી કહેવાય, પણ ટિશ્યુમાં સેલની સંખ્યામાં વધારો થાય તેને હાઇપરપ્લેસિયા કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન, હાર્ટનું પેસમેકર, ખૂબ જ અગત્યનો પ્રશ્ન, વારંવાર પૂછાય છે. SA node, AV node, parasympathetic system કે પેનક્રિયાસ ફાઇબર્સ? તો હાર્ટના પેસમેકર તરીકે કોણ ઓળખાય છે? તો કે SA node. Sino atrium node એ હાર્ટના પેસમેકર તરીકે વર્ક કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, શ્વાસનળીમાં કેવા પ્રકારના કાર્ટિલેજ આવેલા હોય છે? ટ્રેકિયામાં જે શેપ, Z shape, C shape કે એસ શેપ? તો ટ્રેકિયામાં સી શેપના 16થી 20 કાર્ટિલેજ આવેલા હોય છે અને આ સી શેપના કાર્ટિલેજને કારણે જ ટ્રેકિયા ઘવાઈ જતી હોતી નથી, ઇન્જુરી થતી હોતી નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ગરદનના બીજા મણકાને શું કહેવાય છે? એટલાસ, એક્સિસ, કોક્સિક કે સેક્રમ? તો ગરદનના બીજા મણકાને શું કહેવાય છે? તો ગરદનના ખાસ ફર્સ્ટ અને સેકન્ડ વર્ટિબ્રા યાદ રાખવાનું, જે વર્ટિબ્રા ખાસ પરીક્ષામાં વારંવાર પૂછાય છે. તો પહેલાં સર્વાઇકલ વર્ટિબ્રાને એટલાસ કહેવાય, આમાં બીજું પૂછ્યું છે એટલે એક્સિસ કહેવામાં આવે છે. બંને સર્વાઇકલ વર્ટિબ્રા ખાસ યાદ રાખવાના છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કઈ ક્રેનિયલ નર્વ સાંભળવાની ક્રિયા સાથે સંકળાયેલી છે? જો આપણે પૂછ્યું તો ઓડિટરી નર્વ તો આપને આવડી જાત, પણ આમાં ઓડિટરી નર્વ ઓપ્શન આપેલ નથી, ક્રમ આપેલ છે, ચોથી, છઠ્ઠી, સાતમી કે આઠમી? તો સાંભળવાની ક્રિયા સાથે સંકળાયેલી નર્વને કઈ નર્વ કહેવામાં આવે છે? તો કે આઠમી ક્રેનિયલ નર્વ, જે ઓડિટરી નર્વ તરીકે ઓળખાય છે. સાતમી ખાસ ફેશિયલ નર્વ પણ યાદ રાખવાની છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પોસ્ટપાર્ટમ પ્રેગ્નન્સીમાં એમ્નિયોટિક ફ્લુઇડનો કલર કેવો હોય છે? સેફ્રોન, ગ્રીન, બ્રાઉન કે રેડ? તો પોસ્ટપાર્ટમ પ્રેગ્નન્સીમાં એમ્નિયોટિક ફ્લુઇડનો કલર અલગ અલગ કલરની એમ્નિયોટિક ફ્લુઇડ હોય છે, જે અલગ અલગ કન્ડિશનમાં હોય છે. તો પોસ્ટપાર્ટમમાં કેવો કલર હોય છે? તો કે સેફ્રોન કલરનું એમ્નિયોટિક ફ્લુઇડ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બ્લડમાં ચેપ લાગે તેને ખાલી જગ્યા કહેવાય. લ્યુકેમિયા, લ્યુકોરિયા, સેપ્ટિસેમિયા કે સેપ્ટિસ? તો બ્લડમાં, લોહીમાં ચેપ લાગે તે કન્ડિશનને શું કહેવામાં આવે છે? તો કે આપને બધાને ખબર છે, અગાઉ પૂછાઈ ગયેલું છે, સેપ્ટિસેમિયા કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હે ટેસ્ટ શેના નિદાન માટે કરવામાં આવે છે? Acetone, bile salt, bile albumin કે સ્યુગર? તો હે ટેસ્ટ એક પ્રકારનો એક ટેસ્ટ છે જે શેના નિદાન માટે કરવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે બાઇલ સોલ્ટના નિદાન માટે કરવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઇન્સ્યુલિનની શોધ કોણે કરી હતી? બેન્ટિંગ, પેન્ટિંગ, માર્ક્સ કે રોનાલ્ડસ? તો ઇન્સ્યુલિનની શોધ કોણે કરી હતી? આ પણ પૂછાય છે. અગાઉના પ્રશ્નમાં એવું હતું કે ઇન્સ્યુલિન શેને રિલેટેડ, ક્યાંથી હોર્મોન ઉત્પન્ન થાય છે? તો પેનક્રિયાસના બીટા કોષોમાંથી ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય છે. એની શોધ કોણે કરી હતી? તો બેન્ટિંગે કરી હતી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો, અગત્યની જાહેરાત કે આના મોટાભાગના પ્રશ્ન છે અમારી જુદી જુદી બુક માસ્ટર માઇન્ડમાંથી લેવામાં આવેલ છે. આ માસ્ટર માઇન્ડની ત્રણ એડિશન છે. એક એએનએમ માટે આવે છે, એક સ્ટાફ નર્સ માટે આવે છે અને એક એમપીડબલ્યુ માટે આવે છે. બુક્સ વિશેની વધુ માહિતી માટે કે બુક્સ ખરીદવા માટે તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો અથવા મીશો પરથી પણ ડાયરેક્ટ ઓર્ડર કરી શકો છો. આ બુક્સમાં આશરે 7000 જેટલા એમસીક્યુનો સમાવેશ કરવામાં આવેલ છે અને થિયરી પાર્ટ પણ કવર કરવામાં આવેલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. લાઇટિંગ ક્યારે જોવા મળે છે? ફૂલ ટર્મના 5થી 7 વીક પહેલાં, ફૂલ ટર્મના 2થી 3 વીક પહેલાં, ડિલિવરી બાદ કે એ અને સી બંને? તો લાઇટિંગ ક્યારે જોવા મળે છે? તો કે ફૂલ ટર્મના 2થી 3 વીક પહેલાં. લાઇટિંગ એટલે બેબીનું નીચું આવવું, તે કન્ડિશનને લાઇટિંગ કહેવામાં આવે છે, જે ફૂલ ટર્મના 2થી 3 વીક પહેલાં જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સૌથી મોટું ઇમ્યુનોગ્લોબિન કયું છે? આઈજીજી, આઈજીએ, આઈજીઈ કે આઈજીએમ? તો આપણને આ એક ખાસ યાદ રાખવાની ટ્રીક છે કે સૌથી મોટું પૂછેલું હોય ત્યારે હંમેશા મોટા માટે એમ આવે. તો આઈજીએમ એ સૌથી મોટું ઇમ્યુનોગ્લોબિન છે. આ પ્રશ્ન વારંવાર પૂછાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ નર્સિંગની સ્થાપના ક્યારે થઈ હતી? આઈસીએનની સ્થાપના ક્યારે થઈ હતી? 1899, 1910, 1900 કે 1905? તો આઈસીએનની સ્થાપના ક્યારે થઈ હતી? તો સાચો જવાબ આવે છે 1899માં થઈ હતી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી સૌથી મોટી સલાઇવરી ગ્લેન્ડ કઈ છે? Super parotid gland, sublingual gland, parotid gland કે સબમેન્ડિબ્યુલર ગ્લેન્ડ? તો સૌથી મોટી સલાઇવરી ગ્લેન્ડ કઈ છે? તો સાચો જવાબ આવે છે પેરોટિડ ગ્લેન્ડ એ સૌથી મોટી સલાઇવરી ગ્લેન્ડ છે અને એમાં ઇન્ફેક્શન લાગે તે કન્ડિશનને આપણે મમ્સ એટલે કે ગાલબચુડિયું તરીકે ઓળખીએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વિટામિન ડીની ખામીથી નીચેનામાંથી શું જોવા મળે છે? ઓસ્ટિયોમલેશિયા, રિકેટ્સ, દાંતની ખામી કે ઉપરના તમામ? તો વિટામિન ડીની ખામીથી નીચેનામાંથી શું જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે ઓસ્ટિયોમલેશિયા જોવા મળે, રિકેટ્સ બાળકોમાં જોવા મળે, દાંતની ખામી પણ જોવા મળે. તો સાચો જવાબ આવે છે ઉપરના તમામ આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું ડિફેન્સ મિકેનિઝમ પ્રેરણાદાયક છે? આ પ્રશ્ન વારંવાર પૂછાયેલો છે. સબ્લિમેશન, પ્રોજેક્શન, રિપ્રેશન કે ડે ડ્રીમિંગ?
તો પ્રેરણાદાયક ડિફેન્સ મિકેનિઝમ કયું છે? તો આવો પ્રશ્ન પૂછે તો સાચો જવાબ આવે છે સબલિમિનેશન એ સૌથી વધુ પ્રેરણાદાયક ડિફેન્સ મિકેનિઝમ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ન્યુમોનિયામાં પેશન્ટના સ્પુટમનો colour yellow colour, white colour, rusty colour કે એક પણ નહીં? તો ન્યુમોનિયામાં પેશન્ટના સ્પુટમનો કલર કેવો હોય છે? તો કે રસ્ટી કલરનો સ્પુટમ હોય છે. આને રિલેટેડ પણ પ્રશ્ન પૂછાય છે, જુદા જુદા કન્ડિશનમાં સ્પુટમનો કલર કેવો હોય છે. જો તમને આવડતું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો કે કઈ કન્ડિશનમાં બ્રોન્કાઇટિસમાં કેવો હોય છે અથવા જુદી જુદી કન્ડિશનમાં કેવો કલર હોય છે તે મને તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ક્યારે ઉજવાય છે? 12 ઓગસ્ટ, 10 ફેબ્રુઆરી, 8 જૂન કે 12 જૂન? તો નેશનલ ડીવોર્મિંગ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે 10 ફેબ્રુઆરીના રોજ નેશનલ ડીવોર્મિંગ ડે ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ, તે દિવસે બધા જને આલ્બેન્ડાઝોલની ગોળી આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. આરવીએફ મિડવાઇફરીનો પ્રશ્ન છે, પૂરું નામ શું છે? Retrograded vaginal fistula, rectovaginal fistula, rectovaginal fissure કે રેક્ટોવેસિકલ ફિશર? તો સાચો જવાબ આવે છે આરવીએફનું ફૂલ ફોર્મ થાય છે રેક્ટોવજાઇનલ ફિસ્ચ્યુલા, એટલે રેક્ટમ અને વજાઇના વચ્ચે એક જ ઓપનિંગ હોય તેને આરવીએફ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ અને લાસ્ટ પ્રશ્ન, જે મિત્રોએ વચ્ચેથી વિડીયો જોવાનું શરૂ કર્યું તે મિત્રો ફરીથી બધા જ ક્વેશ્ચન જોઈ શકે છે અને આના એન્ડમાં પૂછવામાં આવતા જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. આ વિડીયોને આપણે એક દિવસમાં 500 વ્યૂ જોઈએ છે. જો તમે આ સહમત હોય તો આ વિડીયો બધા સાથે તમારા મિત્રો સાથે ખાસ શેર કરજો. આ ઉપરાંત તમે જનરલ નોલેજના વિડીયો જોવા માગો છો, ગુજરાતી સાહિત્ય, ગુજરાતી વ્યાકરણ કે અન્ય કોઈ ટોપિક ઉપર વિડીયો જોવા માગો છો તે પણ તમે જણાવજો. આજનો લાસ્ટ પ્રશ્ન અને પછી જેકપોટ પ્રશ્ન અને કાલના જેકપોટ પ્રશ્નના વિજેતા. નીચેનામાંથી કઈ રસી પ્રેગ્નન્સીમાં કોન્ટ્રાઇન્ડિકેટ છે? Typhoid and paratyphoid, hepatitis B, rabies કે MMR? તો જે વેક્સિન લાઈવ હોય તે પ્રેગ્નન્સીમાં કોન્ટ્રાઇન્ડિકેટ હોય અને સાચો જવાબ આવે છે MMR. MMR vaccine એ પ્રેગ્નન્સીમાં કોન્ટ્રાઇન્ડિકેટ છે, મમ્સ, મિઝલ્સ એન્ડ રૂબેલા. આ હતા મિત્રો સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ પહેલાં ગઈકાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ જોઈએ. ગઈકાલનો જેકપોટ પ્રશ્ન હતો કે આઈપીએલ 2024ની વિજેતા ટીમ કઈ છે? તો સાચો જવાબ આવે છે આરસીબી. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર એ આઈપીએલ 2024ની વિજેતા ટીમ હતી વુમન્સમાં.
અને આ પ્રશ્નનો સાચો જવાબ કોને આપ્યો હતો? તો લાઈવ ટેસ્ટમાં કોઈએ સાચો જવાબ નહોતો આપ્યો, પણ કોમેન્ટ બોક્સમાં માનસી માનસી 4931 એ સાચી કોમેન્ટ સૌથી પહેલાં કરી હતી, એટલે આપણે એને વિજેતા જાહેર કરીએ છીએ અને એને અમારી બુક્સમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ મળશે. અને આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ, વર્લ્ડ પોલિયો ડે ક્યારે ઉજવવામાં આવે છે? આજે પોલિયો દિવસ હતો, તો એને રિલેટેડ આપણે ક્વેશ્ચન રાખેલ છે કે વર્લ્ડ પોલિયો ડે ક્યારે ઉજવવામાં આવે છે? ખાસ કોમેન્ટ કરજો. આ હતા સવાલ અમારા જવાબ તમારાના 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો તમે વોટ્સઅપ નંબરમાં મેળવવા માટે અમારા નંબર 9601409876 પર જોઈન્ટ કેરેક્ટર લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ ડાઉનલોડ કરી શકો છો અને એના માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે. જો તમે કોઈ તૈયારીનું ગ્રુપ ધરાવતા હોય હેલ્થની તૈયારીનું, તો અમારા નંબરને એડ કરી શકો છો. અમારા આવા જ બધા જ વિડીયોની પીડીએફ લિંકની પીડીએફ ફાઇલ મેળવવા માટે તમે શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે આવતીકાલે રાત્રે 9 વાગે. તમે જો કોઈ સ્પેસિફિક ટોપિક પર વિડીયો જોવા માંગતા હોય તો તે પણ કોમેન્ટ જરૂર કરજો. Thank you, thank you, thank you.